જોઈ રહ્યા છો, એક સાથે ગર્જના કરવા માટે નીકળ્યા છે દાદાના બુલડોઝર. બાંગ્લાદેશીઓના બંગલા પર હવે ઓપરેશન ક્લીન ચંડોળા. ગુજરાતના ઇતિહાસમાં પહેલીવાર મિની બાંગ્લાદેશના તૈયારીઓનો ખાત્મો શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતના ઇતિહાસની સૌથી મોટી કાર્યવાહી આપ જોઈ રહ્યા છો, જેની કલ્પના કોઈએ નથી કરી એ આજે થઈ રહ્યું છે. આખરે ahmedabadમાં આપ જોઈ રહ્યા છો કે ચંડોળા આખો બાંગ્લાદેશી ઘૂસણખોરોથી ખદબદતો હતો. કોઈ ત્યાં જઈ શકે એવી પરિસ્થિતિ નથી. લોકો ડરી રહ્યા હતા ahmedabadની અંદર. આ વિસ્તાર કે જાણે કે મિની બાંગ્લાદેશ હોય પ્રકારની પરિસ્થિતિ હતી, પણ આપ જોઈ રહ્યા છો કે એક સાથે આ સ્ટ્રાઇક થઈ છે. મોટી સ્ટ્રાઇકની શરૂઆત, પોલીસ સતત ખડે પગે, 40થી 50 જેસીબી ડમ્પર એક સાથે ગર્જના કરવા માટે આપ જોઈ રહ્યા છો. ઓપરેશન, મૂળ વાત છે કે ઓપરેશન ક્લીન ચંડોળા, દાદાનું બુલડોઝર આપ જોઈ રહ્યા છો ફરી ચૂક્યું છે એક પછી એક. આપને યાદ અપાઈ દઉં કે આપ 2010થી 2024 સુધી 1,25,698 ચોરસ મીટર જમીન પર ગેરકાયદે ઝૂંપડપટ્ટીઓ છે. 1,25,698 ચોરસ મીટર જમીન પર ગેરકાયદેસર ઝૂંપડપટ્ટી છે, જેની જંત્રીની કિંમત કરોડોમાં આંકાઈ રહી છે. 500થી 600 કરોડનો આંકડો જે છે. અને આ જમીન પર, સરકારી જમીન પર ઇલીગલ બાંગ્લાદેશીઓ આવતા જ રહ્યા, આવતા જ રહ્યા. ઉદય અમારી સાથે જોડી ગયા છે. ઉદય, હાલમાં શું પરિસ્થિતિ છે, શું ગતિવિધિ થઈ રહી છે ચંડોળાની અંદર?
ઝલક, સૌથી પહેલાં વાત દેખાડવામાં આવે તો એક જે ફાર્મ હાઉસ અહીંયા બનાવવામાં આવેલું છે, ફાર્મ હાઉસ તમે જોઈ શકો છો તોડી પાડવામાં આવેલું છે અને તેને લઈને અત્યારે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવેલી છે. આ આખું ફાર્મ હાઉસ હતું. ફાર્મ હાઉસના અંદરના દ્રશ્યો તમે પણ જોયેલા હતા, ગઈકાલે આપણે દેખાડેલા હતા. આ આખે આખા અત્યારે ફાર્મ હાઉસના અત્યારના દ્રશ્યો છે કે જે અત્યારે તોડી પાડવામાં આવેલું છે. આ જો તમે જોઈ શકો છો કે જે પ્રમાણે બલ્લુ બિહારીનું આખું આ ફાર્મ હાઉસ હતું, બિહારીના તરીકે આખો ઓળખાતો હતો અને જે અહીંયા આકા પણ મનાતો હતો, જે બધા પાસેથી અહીંયા પૈસા પણ મેળવતો હતો. તો એ દ્રશ્યો આપણે તમને દેખાડી રહ્યા છીએ કે ગઈકાલના દ્રશ્યો શું હતા, આજના દ્રશ્યો શું છે. માત્ર સેકન્ડોની અંદર જ તે આખે આખું આ ફાર્મ હાઉસ તોડી પાડવામાં આવેલું છે. અને ત્યારે પોલીસ અધિકારી, એએમસીના અધિકારીઓ જે છે અંદરની તરફ છે. તમે જોઈ શકો છો કે કઈ રીતે આખે આખું ફાર્મ હાઉસ હતું નહોતું કરી નાખવામાં આવેલું છે. આ દ્રશ્ય આપણે આખે આખા જોઈ રહ્યા છીએ. અત્યારે છેલ્લા કેટલા વર્ષોથી જે પ્રમાણે આ ફાર્મ હાઉસ ચાલુ હતું. અત્યારે તમે જોયું કે માલ સામાન પણ અંદરની તરફ છે, પણ તમામ વસ્તુ ઉતારવામાં આવી રહી છે અને જેસીબી દ્વારા અત્યારે જેટલું બાંધકામ કરવામાં આવેલું તે બાંધકામ બહારની તરફ તોડી પાડવામાં આવેલું છે. થોડા સમયની અંદર જનક આ પણ આખે આખું બાંધકામ જે છે તોડી દેવામાં આવશે. તમે જોઈ શકો છો કેવા પ્રકારનું આખું આ ફાર્મ હાઉસ બનાવેલું છે. તો આખે આખું ગેરકાયદેસર હતું. સ્વિમિંગ પુલ જે છે પણ બનાવેલો છે. હું દ્રશ્યોમાં કેમેરામેનને કહીશ કે દેખાડવા માટેનો પ્રયત્ન કરે કે આખરે કઈ રીતનું આખું લક્ઝુરિયસ આ ફાર્મ હાઉસ બનાવેલું હતું. અહીંયા સ્લોગન જે છે પણ લખેલો છે અને તમે વાંચી શકો છો. તો હવે આ ફાર્મ હાઉસ અહીંયા નથી રહ્યું. અત્યાર સુધી આ મુકામ હતું, સરનામું હતું, પરંતુ હવે આ માત્ર જમીન દોષ જે છે થઈ ગયું છે. અને આપ જોઈ શકો છો કે જેસીબી સેકન્ડોની અંદર જ તે કઈ રીતે આખે આખું બાંધકામ તોડી પાડ્યું છે. તો આ દ્રશ્યો અત્યારે ચંડોળા તળાવના આપણે જોઈ રહ્યા છીએ. હિંચકા નાખેલા છે, તમે જોઈ શકો છો. એટલે ટૂંકમાં પૂરેપૂરું મનોરંજન જે છે એ અહીંયા કરવામાં આવતું હતું અને એ મનોરંજન જે છે એની ભોગ અત્યારે હવે સામાન્ય પબ્લિકને પણ થઈ રહ્યો હતો. છેલ્લા ઘણા સમયથી ગેરકાયદેસર હતું, અનેક નોટિસ પણ આપવામાં આવેલી હતી, તેમ છતાં પણ આ દૂર કરવામાં નહોતો આવેલો. ત્યારે હવે અંતે આજે મેગા ડ્રાઈવ જે આખી યોજવામાં આવેલી છે, મેગા ડ્રાઈવ અંતર્ગત આ ફાર્મ હાઉસ તોડી પાડવામાં આવેલું છે. અહીંયાના જે અધિકારીઓ જે છે આપણે એની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ કે જે પ્રમાણે આખી ઝુંબેશ હાથ ધરવામાં આવેલી હતી એ ઝુંબેશ અંતર્ગત તમે જોઈ શકો છો કે કઈ રીતે આ છેલ્લા કેટલા સમયથી કામગીરી ચાલી રહી હતી અને એનું પરિણામ એટલે ગઈ રાત્રે જે છે આખે આખું આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને હવે એ કાર્યવાહીનો વિરામ જે છે એ આવશે, કારણ કે જ્યાં સુધી આ બાંધકામ પૂરું નહીં થાય તોડવાનું ત્યાં સુધી અમદાવાદ પોલીસ કે એમસી જે છે એ નહીં રોકાય અને આ બાંધકામ તોડ્યા રાખશે. તો જે પ્રમાણે અહીંયા ક્રાઇમ બ્રાન્ચના જેસીબી જે છે એ પણ અત્યારે ઉપસ્થિત છે અને તમે જોઈ શકો છો કે આખરે કઈ રીતે સેક્ટર 1 જે છે એ સર કેવા પ્રકારની બાંધકામ ને શું બાંધકામ તોડવાની કાર્યવાહી ચાલી રહી છે અત્યારે?
सर एक बार ध्यान पे दे देंगे।
આપ ભી બોલ શકતે છો સેક્ટર 1
नहीं सर, एक इसमें सर ब्रीफिंग कर रहे हैं सर, एक बार ब्रीफिंग कर देंगे सर।
કેટલા કર્મચારી જોડાયેલા છે? તો આ સેક્ટર 1 હતા કે જે જણાવી રહ્યા છે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી જે છે એ આખી સમગ્ર મામલે માહિતી આપશે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી જે છે એ શું કહી રહ્યા છે એ આપણે એની સાથે અંગે વાત કરીશું. આખરે આખી કે જે બાંધકામ હતું એ એક સાથે 40થી 50 જેટલા બુલડોઝર અને જેસીબી લઈ અને અત્યારે આ કામગીરી શરૂ કરવામાં આવેલી છે અને દ્રશ્યો જે છે એ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ અહીંયા.
જી
સર, શું કામગીરી, કેવા પ્રકારની કામગીરી અને આ બાંધકામ ખાસ કોનું હતું અને શું બાંધકામ હતું?
આ લાલા બિહારી કરીને છે. આ પહેલાં પણ પોલીસને એની વિરુદ્ધમાં ગુના દાખલ કર્યા હતા. ગઈકાલે ક્રાઇમ બ્રાન્ચમાં એને દીકરા અને બીજા માણસોની વિરુદ્ધમાં ગુના દાખલ કર્યા છે. ઘણા બધા બંગલાદેશીઓએ પણ કીધું છે કે આ પૈસા લઈને ખોટા ભાડા કરાર કરતા હતા.
અને જેનો ધ્યાનમાં લઈને કોર્પોરેશને પણ કાલે સર્વે કર્યો, એના ધ્યાનમાં આવ્યું કે કેટલી બધી તલાવોમાં મિટ્ટી મૂકીને એટલી મોટી ગેરકાયદેસર મિલકત એને પ્રસ્તાવિત કરી છે. આપ જોઈ શકો છો અહીંયા ઘોડા છે, ફાર્મ હાઉસ છે, પક્ષીઓ છે, ઘણી બધી 50 જેટલી ગાડીਆਂ હતી, 250 જેટલી ઓટો છે. આ ફાઇનાન્સનો પણ ગેરકાયદેસર ધંધા કરે છે અને આ એક મોટો માણસ છે જો અહીંયા ઘૂસણખોરીનો ભારતીય નાગરિકતા પ્રસ્થાપિત ગેરકાયદેસર કરતા હોય છે.
સાહેબ, બિહારી ક્યાં છે? તો કંઈ મળ્યો છે ખરા?
બિહારી પેરોલ જમ્પ છે, એનો દીકરા અમે રડારમાં છે, ટૂંક સમયમાં એનો પણ અટક કરવામાં આવશે.
કેટલા કર્મચારીઓ કામે લાગેલા છે અત્યારે?
કોર્પોરેશનની અલગ અલગ ટીમો છે, અમારો ફક્ત પોલીસ એના માટે છે તાકે અહીંયા કોઈ લો એન્ડ ઓર્ડર ના બિગડે અને કોઈ જાનહાનિ ના થાય.
કેટલી કલાક ચાલશે સાહેબ આ ઓપરેશન?
જ્યાં સુધી આ બધા કોર્પોરેશનવાળા છે ત્યાં સુધી અમે પોલીસનું પ્રોટેક્શન આપીશું.
તો બિહારી અત્યારે ફરાર છે અને આખે આખું બાંધકામ અત્યારે પાડવામાં આવ્યું છે. કેમેરામેન ઉમેશને કહીશ કે અંદરની તરફના દ્રશ્યો ફરી વખત જનક દેખાડે. આ ફાર્મ હાઉસ કેટલું વિશાળ અને વૈભવી બનાવવામાં આવેલું હતું, પરંતુ હવે આ ફાર્મ હાઉસનું સરનામું અહીંયા નથી રહ્યું, કારણ કે એક જ ઝાટકે અને એક જ જેસીબીના ઘાએ જે છે એ આ ફાર્મ હાઉસ હતું નહોતું કરી નાખ્યું છે.
જી
તમે જોઈ શકો છો આટલો વિસ્તાર એણે કવર કરેલો હતો, એટલે કે એટલા વિસ્તાર ઉપર એણે ગેરકાયદેસર કબજો મેળવેલો હતો. આ બધો જ અત્યારે તોડવામાં આવી રહ્યું છે. એક સાથે 3થી 4 જેસીબી બાંધકામ ઉપર ચાલી રહ્યા છે. ઉમેશને કહીશ કે ઝૂમ કરી દ્રશ્યો દેખાડે, થોડા દર્શક મિત્રો પણ જોઈ શકે કે આખરે કઈ હદ સુધી એણે હદ વટાવી હતી. અને આજે આ તંત્રએ પણ જે છે એની હદનો ઉપયોગ કરી, એના કાયદાનો ઉપયોગ કરી અને આખે આખું બાંધકામ જે છે અત્યારે જમીન દોષ કરી નાખ્યું છે, નેસ્તનાબૂદ કરી નાખ્યું છે. અને કોઈ કાયદો અને વ્યવસ્થા ન બગડે. એક તરફ જેસીબી ચાલી રહ્યા છે, બીજી તરફ તમે દ્રશ્યો જોઈ શકો છો કે કર્મચારી અધિકારીઓ જે છે એ આખે આખા કામગીરીને સુરક્ષાનું કવચ બની અને અત્યારે ઊભા છે. જનક.
બિલકુલ બિલકુલ અર્પણ, ઉદય આપની પાસે આવીએ છીએ અને અર્પણ પણ આપણી સાથે જોડાયેલા છે, બંને પાસે જઈશું. પણ આપને જરા સમજે, લાલો બિહારી, આપ જોઈ રહ્યા છો કે બાંગ્લાદેશીઓની વસાહત જે છે ચંડોળા તળાવ એક પછી એક ધ્વસ્ત થઈ રહી છે. જરા જે દર્શકો અત્યારે જોડાય છે એમને એક થોડીક જાણકારી આપી દઉં. 1970-80નો એ દાયકો Ahmedabad માં વિકાસ, ગ્રામીણ વિકાસ કરવાનો હતો, તો ચંડોળા તળાવની આસપાસ ગેરકાયદેસર વસાહતો થઈ ગઈ અને 2002ના ગુજરાત રમખાણો બાદ તો અહીંયા સિયાસતનગર નામની રાહત શિબિર થઈ, અતિક્રમણ થયું, પછી તો લોકો આવતા જ ગયા. એટલું દબાણ, ઇલીગલ પ્રવૃત્તિઓ. અને આપ જુઓ કે લાલો બિહારી જે છે એ રૂપિયાનો ફાઇનાન્શિયલ ગેરકાયદે ધંધો કરતો અને કરોડો રૂપિયાનો એ ધંધો કરતો અને ઇલીગલ પ્રવૃત્તિઓ પણ કરતો. અમારી સાથે અર્પણ પણ જોડાય છે. અર્પણ, આપ ક્યાં છો હાલમાં? ત્યાં લાલા બિહારીની જે લાલ જાજમનો આખો જે